નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધોરાજી નગરપાલિકા દ્વારા નવી બાંધકામ થયેલ શાકમાર્કેટ વેપારીઓને સોંપવા માટે વિપક્ષ દ્વારા લેખિત આવેદન આપવામાં આવ્યું. ધોરાજી નગરપાલિકા દ્વારા બનાવેલ શાક માર્કેટ વેપારીઓને નહીં સોંપવાના કારણે વેપારીઓને હાલાકી ઉઠાવવી પડે છે અને બીજી તરફ નવી નકોર શાક માર્કેટ ખંડેર બંધ થઈ જાય છે. ધોરાજી નગરપાલિકા દ્વારા ભગવત સિંહજી સમયની બનેલ શાક માર્કેટ જર્જરિત થઈ ગઈ હોય, જેને તોડી પાડી એ જ જગ્યા પર નવી શાક માર્કેટ બનાવવામાં આવી હતી, પરંતુ એ શાક માર્કેટ બન્યાને છ થી સાત વર્ષ થઈ ચૂક્યા હોવા છતાં હજુ સુધી શાકભાજીના વેપારીઓને નવી શાક માર્કેટ સોંપવામાં ન આવતા નગરપાલિકાના વિપક્ષના વોર્ડ નંબર ત્રણના સદસ્યો દ્વારા ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેનને લેખિતમાં આવેદનપત્ર આપી શાક માર્કેટ વેપારીઓને સોંપવા માટે જણાવવામાં આવ્યું હતું. ધોરાજી વોર્ડ નંબર ત્રણના નગરસેવક આલમ મિયા, રફીક મિયા સૈયદ, નોમાનભાઈ ઘરાણા, અબ્દુલભાઈ નાલબંધ, અરવિંદભાઈ બગડા સહિત આગેવાનો દ્વારા ચીફ ઓફિસરને લેખિતમાં તેમજ ધોરાજી નગરપાલિકાના કારોબારી ચેરમેન સીસી અંટાળાને લેખિત આવેદનપત્ર પાઠવી જણાવવામાં આવ્યું હતું કે મહારાજા ભગવતસિંહજી સમયની શાક માર્કેટ જર્જરિત થતાં તેને તોડી પાડી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેર વિકાસ યોજના હેઠળ ગ્રાન્ટમાંથી ટેન્ડર પ્રક્રિયા કરી બે હજાર સત્તર અઢારના વર્ષમાં નવી શાક માર્કેટનું બાંધકામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. તેમજ ધોરાજી નગરપાલિકાએ નવી શાક માર્કેટનું બાંધકામ પૂર્ણ કર્યા પહેલાં જૂની શાક માર્કેટમાં જેટલા થડાધારકો હતા તેટલા વેપારીઓને નવી બનેલી શાક માર્કેટના વેપારી થડા આપવા માટે યોજના બનાવવામાં આવી હતી, પરંતુ આજ સુધી છ વર્ષ બાદ પણ વેપારીઓને થડા ફાળવણી કરવામાં ન આવતા વેપારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જેથી શાકભાજીના વેપારીઓને તાત્કાલિક અસરથી શાક માર્કેટ ઉપર જ કરી અને નવી શાક માર્કેટને કાર્યરત કરવા માટે આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.